ઊભી રહેજો.
પાડે એવો વિડીયો નથી ઉતારતા.
વસા એક નથી નાખી, આથી પોગી જાય છે.
ફોગી જાય છે કે એવું કે
હાલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? સૌ મજામાં જશો. Good night. અત્યારે અમારે આજે એક નવા વ્લોગમાં આપને ફરી મળી ગયા છે. તો સર્વપ્રથમ અમારી ચેનલમાં જો આપ નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ પણ જરૂર કરજો.
ખાટલો અંદર તો લેવાનો, અંદર નહીં બહાર.
તો આજે મિત્રો આપણે તમને બતાવી રહ્યા છીએ જે બટેટામાંથી જે વેફર બનાવી, કાચરી, દેશી ભાષામાં એ કાચરી બનાવવાનું કામકાજ ચાલુ છે. તો અમારો ફેમિલી વ્લોગ, વિલેજ લાઈફ વ્લોગ જે આપ સબસ્ક્રાઈબ કરી દેજો, તો આપને બતાવીએ કેવી રીતના કાચરી થાય છે. જોઈ શકો છો. જો પેલા જેવા બટેકા આટલા પડ્યા, બધા ઢાંકી દીધા. શું બનાવો યાર?
કાચરી બનાવી જો.
કેવી રીતના બનશે આ?
એવી રીતના બને જો.
બીજલ, તું શું બનાવસ?
હું તો જા કાચરી પાડો. આ છે સંચો કાચરી પાડવાનો. જા આમ કરે ને એટલે આમાં બટેકામાંથી આ અહીંયા પતરી છે ને એમાંથી બટેકું કપાઈ જાય એટલે આવી પાતરી થઈ જાય કાચરી. આને આપણે વેફર પણ કહી હકી. પછી આને અમે પાણીમાં પલાળી દઈ. અત્યારે સાંજ પડી એટલે સાંજે અમે છોલીને આમાં પાડી લીધી છે. પછી હવે આને પાણીમાં પલાળી દીધી. સવારે વહેલી આને બાફવા નાખી દેશું. બફાઈ જાય એટલે સૂકવી દેશું. સુકાઈ જાય તડકે સૂકવી દેશું. પછી તરી અને ખાવાની. તમે કોઈ બનાવો છો કે નહીં?
વર્ષા શું કરતી હોય?
ખાઈ નહીં.
વર્ષા તો શું કરે છે?
કાચરી બિંજલ ને મમ્મી પાડે છે તો મેં બટેકા છોલા નતા, મારે તો છોલ નાખ્યા બે મણ બટેકા. હવે કાચરી આ જેટલી બહાર રહી એટલે એ કાળી થઈ જાય, એટલે આપણે એકદમ ધોરી ધોરી થાય એટલા માટે આ પાણી ડૂબ રાખવી પડે, નતર કાળી કાળી થઈ જાય. આવી રીતે હવે આમાં પાણી નાખવાનું બાકી છે, વારેથી ભરી આવીશ ને કઈ થશે.
જો આ પાણીમાં પલાળેલી છે આ કાચરી.
એ ડિઝાઇન વાળી ને ઓલી સાદી.
જો જો આ કાનાના મમ્મી કંઈક અલગ ડિઝાઇન વાળી કરે છે.
આ સાદી છે જો હવે,
કેવી છે?
ડિઝાઇન વાળી, શેપ્સ વાળી.
આ સાદી છે અને આ મમ્મીની ડિઝાઇન વાળી છે, એને આવી છે જો.
જો આ ડિઝાઇન વાળી કાચરી.
એ વીઆઈપી એટલે ડિઝાઇન વાળી, પણ આપણે સાદા સિમ્પલ, એટલે આપણે હવે સાદી પાડી.
અમારે જો આ ડિઝાઇન વાળી જો, જો ડિઝાઇન વાળી જો જો.
જો જો આ ડિઝાઇન વાળી કાચરી જોયું? જો જો મિત્રો, બટેકા આપને આવી ગયા છે, ફુવા ત્યાંથી આવ્યા હતા, બંને ત્યાંથી. જો આપ જોઈ શકો છો આ બટેટા બધા
મારા બને બટેકાની ચડાઈ નાખે.
જો વેચાતા લીધા હતા વેફર બનાવવા માટે. અને હજી આપની પાસે બીજા બટેટા પડ્યા છે, જોઈએ. જો આ પણ બટેટા છે બધા ઢાકેલા, વેફર બનાવવા માટે ટૂંકમાં આપણે લીધા હતા.
વારે ફેરે રહી જાય છે.
જો
આ કેવી ધક્કા મારો ખાટલા ને તમારે ખાટલા બાર હશે.
બટેટા, ટમુબેન જો પેન્શનમાંથી ઉતરી ગયા અત્યારે વેફર બનાવીને, હવે જો આરામ કરવાની તૈયારી છે.
હવે હુવાની તૈયારી છે લંબાવવાની.
જો કાચરી
નાની માં આવ્યા.
બહુ થાકી ગયા કાચરી પાડીને.
પાડી લીધી. હવે આજે અમારા કાનાના નાનીમાં આવ્યા છે.
નાની માં
કઈ આવ્યા નાનીમાં?
હવે હું 11 વાગે, 10-11 વાગે.
કના ગાટો દેવા કયો ને.
બહુ જાજે ટાઈમે આવ્યા હો.
કાના પાસે આટો દેવા આવી, આવી જાજે ટાઈમ.
હા, કાનાને રજા થઈ ગઈ હતી, આજે નાનીમાં આટો દેવા આવ્યા હતા. અને એવું બધું કાચરીનું કામ ચાલુ છે.
આટો દેવા તો આવવું પડે ને.
અને કાનાભાઈ જો અત્યારે નાસ્તાવાળી કરે છે. કાના શું કરસ?
બટેકા ખાઉં.
હે,
બટેકા ખાઉં છું.
તો કેવા કાચા કે પાકેલા અત્યારે?
કનાજી
શેકેલા.
આમ ઊંચું તો જો, ટોપી જ દેખાય રોગી, તારું જ દેખાય.
બાફેલા.
આમ જો, ઓય આમ ઊંચું જો, કોઈ નહીં ખાઈ જાય.
ઈ કે ઊંચું જોઈશ ને તો ખાઈ જાય બટેકા મારા.
ઊંચું જો.
કેવા બટેકા ખાય?
શેકેલા.
ડોક્ટરે કીધું જ છે ને બટેકા ખાવાનું.
હમણાં જો 15 દી દવાખાને દાખલ રહ્યો, કાલ આવ્યા સાંજે. તો અત્યારે હવે બટેકા શેકીને ખાઈએ ને બાકી કાચરીનું ને એવું કામ ચાલુ છે બધું. જો આમ કાચરીની ધબધબાટી બોલાવી નાખી.
આ કાચરી હવાર બફાશે ને પછી તરાશે.
કાના ઓલે તો ભાઈ ગયો.
મિત્રો, તમે કાચરી બનાવો હોય કે નહીં અમને કહેજો તો ખરા.
અમે હવારે બાપસી ભડકો કરીને પાણીમાં, પછી હુકાશે, પછી હુકવશી, પછી તળસી, પછી ખાસી.
અને પછી બે હાથે દબે છે.
તમે કેવી રીતે બનાવો છો? જો કોઈ અલગ રીતથી બનાવતા હોય તો અમને કહેજો.
બટેટા અમારા મિત્રો ખંભાળિયાના બટેટા પ્રખ્યાત છે હો. ગુજરાતમાં એક પાલનપુર ડીસા અને બીજા નંબરમાં ખંભાળિયા. ખંભાળિયાના બટેકા એટલે
હવે એમાં નહીં અમાર્યું,
લગભગ ઓલ ગુજરાતમાં સપ્લાય થતી હોય એવું ખંભાળિયાનું મોટો પીઠો બટેટાનું કહેવાય.
થોડી ઘણી નાખી.
એવું ખંભાળિયાના બટેટા અમે એની કાચરી બને છે, આપ જોઈ રહ્યા છો. જો
ખંભાળિયાના બટેકા છે, અમે વાવ્યા નથી, નકર ઘરની બનાવી નાખે. અમે પેલા વાવતા,
આપને વાવતા 100-100 બાચકા સુધી, પણ હવે બહુ નથી વાવતા.
હવે એક બાટકાની હિંમત ના પડે.
હા, હવે એક બાચકાની હિંમત નથી પડતી આપને.
અમે જ્યારે નાનકડા હતા ને,
મારે ગાડું બળદ નથી, ક્યાં જ પડે.
હા,
અમે નાનકડા હતા ને ત્યારે અમારા પપ્પાની વાવતા, પછી અમે આટા મારતા. હવે નથી વાવતા એટલે.
અને હું મમ્મી પેટમાં આટા મારતો.
ફેમિલી જો, ફેમિલી પેકેજ આખું. આ અમારા માતાજી કાનાભાઈજી, અમારા માતાજીના આશીર્વાદથી જે રાજપરા ખોડિયાર મંદિરનો આ ફોટો છે, એની કૃપાથી આપને જો જોઈ શકો છો આપ આશીર્વાદથી.
ના આમાં તો લે વચ્ચો વચ્ચો ક્યાં ઉડી ઉપરથી
અમારા ખંભાળિયા કુળદેવી માતાજીનો દર વખતે જે હવન થાય આઠમનો, એ હવનનો પ્રોત્સાહિત જે ભેટ રૂપે આપેલ ઇનામ. અને આ તો વૈષ્ણો દેવીજીનો છે ફોટો. અને આ આપનો ફોટો મિત્રો, ઓળખીને મને કહેજો કમેન્ટમાં કેનો ફોટો છે આ.
કમર પેલા ઉકા દેજે, પછી બંધ કર દે. ખાટલો રાખ.
બહુ વહેલાનો છે, 12-13 વર્ષ પહેલાનો.
બસ બસ બસ.
મને હોય બારે.
સમજે ને
લે બિંજલ, તો મોરે શું કહેતી હતી હમણાં?
ખોલતે કેટલી વાર પાછી. હું તો એમ કહેતી હતી કે અમે જ્યારે નાનકડા હતા ને અમારે ક્યારે બટેકા વાવતા ખબર? અમારા પપ્પા જ્યારે અમે નાનકડા હતા ને ત્યારે બટેકા વાવતા, અમે બધા આટા મારતા ને માણસો આવતા એ કામ કરતા. હવે મોટા થઈ ગયા ને તો હવે એ કે બટેકા નથી વાવવા.
મિત્રો આપને 100-100 બાચકા સુધી વાવેલા છે ભાગામાં
ભાગા
અત્યારે એક મિનિટ તેવડ નથી.
અને હું બધું 100-100 બાચકા સુધી વાવતા.
અત્યારે એક વાવવામાં
ત્યારે ગાડું બળદ ને બધું હતું. હવે ગાડું બળદ નથી રાખ્યું, ખાલી ખેતી કરી.
ગાડું બળદ ને બાયડી હતું, પણ ગાડું બળદ નથી, બાયડી છે.
તો હવે
ત્યારે તમને કઈ ખબર ના પડતી.
આમાં કાનાની મમ્મી એમ કે ત્યારે કે ગાડું બળદ ને બાયડી હતું, કે હવે બાયડી છે ગાડું બળદ નથી કે. એટલે બટેટા હવે નથી વાવતા, કારણ કે બટેકામાં બહુ અમારે છે ને પાણીનો પ્રશ્ન બહુ રહેતો વાડીએ, પાણી ઘટી જતું અને બટેકા કાંઈ થાય નહીં. બોર બહુ જાજા કરાવ્યા હતા,
પાણી તમારે અત્યારે પીવામાં નથી જડતું.
મિત્રો અમારા ડાયા બાપુ વાવ બધા
10-15 બોર કરાવ્યા હતા, પણ 30-35 વીઘામાં 20 બોર કરાવ્યા, પણ પાણીમાં બહુ ના થતી થયું. એટલે હવે બટેકા વાવવાના ઓછા કરી નાખ્યા.
શું કરવું તારે?
અમારે મિત્રો પીવાના પાણી નહીં ધાંધિયા રહે છે.
બે વર્ષ જીરું વાવ્યું, પણ જીરુમાં પણ બહુ ના જમાવટ થઈ, એટલે પછી હવે ચણા વાવી દઈ ઓછા પાકવાળું અને બાકીનું
ચટણી મીઠું
નાની મને મોર ખાતી હોવા જોઈએ, મને નીકળી નહીં હવે.
સાઈડનું કામકાજ કરીએ અને એવું બધું હાલ્યા રાખે. એટલે અમારા ઘણા બધા અમારી મિત્રો અમારી ચેનલમાં આપને વિડીયો અપલોડ કરેલા છે, કોમેડી વિડીયો, ફાર્મિંગ વિડીયો, ખેતી કામના વિડીયો, સેન્ટિંગ કામના, ટ્રાવેલિંગ વિડીયો, ધાર્મિક મંદિરના વિડીયો એવા.
ઇમરજન્સી ફેરવી
પછી અમારા કાનાભાઈ જે 15 દિવસ હોસ્પિટલમાં એડમિટ રહ્યા હતા એના પણ હોસ્પિટલનો 1-2 વિડીયો અપલોડ કરેલા છે. અને કાલે જ સવારથી આ કાલ સાંજે આવ્યા તો એનો વિડીયો આપણે અપલોડ કરેલો છે, જોઈને અને અમારી ચેનલમાં વિઝિટ જરૂર કરજો. કોઈ કમેન્ટ પણ કરજો કેવા વિડીયો લાગે છે અને ક્યાંથી આપ જોઈ રહ્યા છો.
ઘરેથી.
અને અવનવા વિડીયો અમે અપલોડ કરતા રહીશું અમારી ચેનલમાં. ચેનલ જોડે બન્યા રહેજો અને અમારા વિડીયો મિત્રો છેક સુધી જોજો, જેથી કરીને કેવા લાગે છે અમને કહેજો. એટલે અમે પણ સારા એવા આપને સારા લાગે એવા વ્લોગ અને video, comedy video, funny video upload કરતા રહીશું. તો જો આવી રીતના કામકાજ ચાલુ છે. ટમુબેનને નીંદર ના આવી એટલે વળી પાછા આવી ગયા.
એ મારું ઓછી કોણ
જો આજ તે બટેકાની બગડાટી બોલાવી નાખવી હું બધી,
બોલાવે?
હો આજ પૂરા કરી નાખવાય.
વર્ષા બોલાવે.
ના ના, હજી 3 દી આવશે.
આવો ને.
આવો
કાલે વેફરના ઢગલા ને ઢગલા કરી દેશે.
હા હા,
પછી બહુ ઉજાગરો ના થાય એટલે એક દી ઉજાગરો કરી લઈને
અરે બોલાવે વર્ષા.
જો મિત્રો, આ ઘઉંનો બાચકો છે, આજે જ આપણે લીધો.
જો
આ 30 કિલાનો છે ઘઉં,
વર્ષા ઉપાડ દે, ઉપડે
જો
ઉપડી જાય એમ. અમે આ ઘઉં લીધા, આ ઘઉં ખાઈને તમે કયા ખાતા ઉપડી જાય એમ.
ગોલે ગીત ગા કાના
જો
કાના એનું ગીત ગા.
મારે
માથા ઉપર
જો ઘઉંનો બાજકો 30 કિલાનો.
અહીંયા અમને નડે હે આ ડોલું આવવા જવા, એટલે હું આ ઓલા રૂમમાં મૂકી આવું.
બાહુબલીનું.
આપણે કાલે જોશી આનું ઓપનિંગ કરશે, આજ ટાઈમ નથી હજી.
આજે તો અમારા કાનાના નાની માઈ આવ્યા હતા આંટો મારવા. કાના
જો મિત્રો, તો આ તમે જોયું હશે કે અમે આજે બટેકાની કાચરી મતલબ કે વેફર બનાવીએ છીએ, તો તમે પણ બનાવતા હશો. તો તમે કમેન્ટમાં કહેજો કે તમે કેવી રીતે બનાવો. અમે આમ બનાવીએ છીએ એમ તમે બનાવો છો કે નહીં? તો આપણે આવી વેફર બનાવશું અને કાલે આપણે સવારે બાફીને એને સુકાવશું, એ પણ તમને બતાવશું.
તારે ખાવાની
તો વ્લોગમાં જોડાયેલા રહેજો.
નાખી દે.
તો અવનવા વિડીયો અમે અપલોડ કરતા રહેશું અને કાલ પણ આપણે વેફર જે બાફશું અને સુકાવશું એ પણ તમને બતાવશું.
નાખી દે.
તો મળીએ આગળ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.
હવે આ
ઘણા બધા અમારા recipe video અપલોડ કરેલા છે, તો અમારા અવનવા રેસીપીના પણ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો મિત્રો.
વર્ષાએ ઘઉંનો બાદકો ઉપાડી લીધો, હવે આ વેફરની ડોલ ઉપાડવા મને બોલાવી.
આ પ્લાસ્ટિક તૂટી જાય તો
તો મિત્રો ફરી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપને જોડાયેલા રહેજો અમારી ચેનલમાં. જય માતાજી, જય સિદ્ધનાથ મહાદેવ, જય માં ખોડિયાર.
હાલો બટેકા ખાય.
ઓલો ટબ બાજુ.
કેમ છો મિત્રો બધા મજામાં? જય માતાજી, જય માં ખોડિયાર, જય સિદ્ધનાથ મહાદેવ. હું Vanit Chopda, મારી યુટ્યુબ ચેનલ Vanit Chopda 9811, આપની યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને ફાઇનલી મિત્રો આપના સાથ સરકારથી આપણે 150 સબસ્ક્રાઈબર આજે પૂરા કરી રહ્યા છે. તો જો પહેલી વાર તો તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં પણ જરૂર કહેજો કે આપ ક્યાંથી અમારો વિડીયો જોઈ રહ્યા છો. અને અમારી ચેનલની અંદર ઘણા બધા વિડીયો નવા અપલોડ કરેલ છે કે અમારી ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરી અને આપણે ઘણા બધા વિડીયો નવા જોઈ શકશો. તો મિત્રો આવો નવો સાથ સરકાર આપતા રહેજો અને અમે પણ સારા સારા વિડીયો અપલોડ કરતા રહીશું. તો અમારે ચેનલ જોડે બન્યા રહેજો. બસ માત્ર આપણે 150 સબસ્ક્રાઈબર પૂરા કર્યા છે, તો હજી ઘણું આપણે આગળ વધવાનું છે અને આવો નવો સાથ સરકાર આપતા રહેજો, શેર કરજો. જય માતાજી, જય મા ખોડિયાર, જય સિદ્ધનાથ મહાદેવ.